પાટણના રાધનપુરના મેમદાવાદ ગામના લોકો કાદવ કીચડમાં ચાલવા મજબૂર બન્યા છે. મેમદાબાદથી કોણશેલા જવાના માર્ગ પર ઢીચણસમા કાદવ કીચડ છે, ત્યારે 5 કિલોમીટરનો માર્ગ બનાવવા સ્થાનિકોની માંગ છે. કાદવ કીચડમાં સ્થાનિક વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. સત્વરે માર્ગ બનાવવા સ્થાનિકોની માંગ છે.
અમારે રોડ બનાવી આલો કોક. અમારે જો અમે તે હજુ કેમ અમારા વર્ષમાં તો ક્યાંક હાદા માંદા જાવું આવું, અમારે કોઈ સંભાળ જ નથી લેતા. અને અમને રસ્તો બનાવી આલો. અમારે કે અમે જીવવું કેમ? પછી મરી જાય ને તમે દોડી દોડીને આવે પછી શું કામનું? અત્યારે કોઈ અમારી સુવિધા જ નથી આવી કરે. અમને આખા ભારતમાં રોડ થઈ ગયા, અમારે આ કાંઈ રોડ જ થતો નથી. અમને કાંઈક સુવિધા કરી આલો. અમારા છોકરા ભણવા કેમ જાય? અમારે ગામમાં જવું હાજુ માદું, અમારે એમ્બ્યુલન્સ ઓલી 108 આવી નથી આવતી. અહીંથી ઉપાડીને જાતા જાતા તો અમે મરી જાય. અમારે શું કરવાનું?
શું નામ તમારું?
અમારું નામ શારદાબેન.
હું બજાણિયાના ગણભાઈ બચુભાઈ, ગામ મેમદાવાદનો રહેવાસી. મહાદેવ જોડે અમારા ઘર છે અને છેલ્લા 15 વર્ષથી અમારે આ રસ્તાની માંગણી થયેલી છે અને કોઈ કાયદેસર કાર્યવાહી કરી નથી.
પ્રહલાદ ઠાકોર, Divyang News, રાધનપુર, પાટણ.